Prajapati Anjali, Rangpoda પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. મારો વિષય સામાજિક વિજ્ઞાન છે. મેં મારા ક્લાસમાં એક નાનકડું ઇનોવેશન લીધું છે. મારા વર્ગની સંખ્યા અઠ્યાવીસ છે. ભારતના રાજ્યો પણ અઠ્યાવીસ છે. મેં મારા દરેક બાળકોને એક એક રાજ્ય સોંપી દીધું છે. હવે હું જ્યારે પણ હાજરી પૂરું છું ત્યારે એ પોતે પોતાનું રાજ્ય બોલે છે. ભારતના રાજ્યો અઠ્યાવીસ છે એના વિશે તે જાણી શકે છે અને યાદ પણ રાખી શકે છે. કયું રાજ્ય ગેરહાજર છે એ પણ તેમનું ધ્યાન જાય છે. આ નાનકડા ઇનોવેશનથી મારા વર્ગમાં પરિવર્તન આવ્યું છે કે દરેક બાળકો ભારતના રાજ્યો વિશે જાણી શક્યા છે અને સાથે સાથે એ પોતાની રાજ્યની રાજધાની પણ યાદ રાખે છે. ચલો, આજની હાજરી. નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
ઓડિશા, ઝારખંડ, ગોવા, મિઝોરમ, પંજાબ, કર્ણાટક, મણિપુર, તેલંગાણા, છત્તીસગઢ, ત્રિપુરા, હરિયાણા, સિક્કિમ, અરુણાચલ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, તમિલનાડુ, કેરળ, ઉત્તરાખંડ, નાગાલેન્ડ, મેઘાલય, બિહાર, આસામ, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, આંધ્રપ્રદેશ.
સરસ.